સમાચારોમાં આગળ વધીએ. વધુ એક મહત્વની જે સમાચાર મળી રહ્યા છે, અયોધ્યામાં રામલલાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ અયોધ્યા ખાતે જોવા મળી રહી છે. અયોધ્યા ખાતે રામ ભગવાનના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. રામલલાના દર્શન માટે મહાકુંભ જેવો જ માહોલ અયોધ્યાની અંદર પણ જોવા મળી રહ્યું છે. અયોધ્યામાં શ્રદ્ધાળુઓની ભીડમાં અનેક ગણો વધારો જોવા મળી રહ્યો છે. સંગમમાં સ્નાન કર્યા બાદ લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને તેને લઈ અને સ્નાન બાદ મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે અને ભીડનો જે તસવીરો સામે આવી રહી છે, મોટી સંખ્યામાં ભક્તો પહોંચતાની સાથે જ અયોધ્યામાં ચારે તરફ શ્રદ્ધાળુઓ જ શ્રદ્ધાળુઓ જોવા મળી રહ્યા છે. અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.